Godhra NEET પરીક્ષા ષડયંત્ર રચવાને મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. નીટની પરીક્ષાની તપાસનો રેલો ગોધરા બાદ હવે ખેડા જિલ્લાના થર્મલ ગામે પહોંચ્યો. થર્મલમાં આવેલી જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સીબીઆઈ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ગોધરા ખાતે લેવાયેલ National Eligibility cum Entrance Test ગ્રેજ્યુએટમાં કથિત ગેરરીતિઓ આચરવામાં આવી હતી કે જે અંગેની તપાસ સીબીઆઈને સોંપવામાં આવી હતી. ગોધરા અને થર્મલ બંને કેન્દ્રોમાં નીટની પરીક્ષા યોજવામાં આવી હતી કે જેથી ગોધરા બાદ હવે સીબીઆઈની ટીમ ખેડા જિલ્લાના થર્મલ ગામ પાસે આવેલી જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પહોંચી હતી. ખેડા જિલ્લાના થર્મલ ગામ નજીક જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે સીબીઆઈની ટીમ દ્વારા ગોધરા પોલીસની ટીમ સાથે રાખીને નીટ યુજી કેસની તપાસ હાથ ધરવામાં આવી. આ સ્કૂલમાં પણ ગેરરીતિ થઈ હોવાની અસરને પગલે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, મહીસાગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.